ખેડૂત અને ખેતીને પ્રોત્સાહન આપવા અમરેલીના આંગણે યોજાયો અનોખો મેળો. ગુજરાતમાં પહેલીવાર યોજાયેલા આ મેળાની ખાસિયત એ હતી કે અહીં ફક્ત ઓર્ગેનિક ખેત પેદાશો અને તેની બાય પ્રોડક્ટ જ પ્રદર્શન સહ વેચાણ અર્થે લાવવામાં આવી હતી. ત્રણ દિવસ ચાલનારા આ મેળાનું આયોજન કૃષિ કલ્યાણ મંત્રાલય નીચે Small Farmers Agriculture Business Association દ્વારા કરવામાં આવ્યું, જેમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની હાજરી હતી. હાલની પરંપરાગત ખેતી કરતાં પ્રાકૃતિક પદ્ધતિની ખેતી, જે સીધી બજાર જોડાણ સાથે થઈ શકે અને ખેડૂતોને સીધો ફાયદો થઈ શકે તેવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અભિગમને સાર્થક કરવા રાજ્યભરમાંથી પ્રગતિશીલ ખેડૂતો પોતાની ખેત પ્રોડક્ટ લઈને એફપીઓ મેળામાં આવ્યા હતા. ખેડૂતોને સીધો ફાયદો થાય તેવા હેતુસભર યોજાયેલા કૃષિ એફપીઓ મેળાનું આયોજન થયેલ છે, જે હજુ બે દિવસ ચાલશે ને ખેડૂતોનું સીધું વેચાણ ગ્રાહક સાથે થઈ શકે તેવા અભિગમને સાર્થક અને સાબિત કરવા સહકારી ક્ષેત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો અમરેલી અને આજુબાજુના લોકોએ પણ પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે અને પોતાના માટે ઓર્ગેનિક પ્રોડક્ટ ખરીદવા આ મેળાનો લાભ અવશ્ય લેવો જોઈએ.
ભારત સરકાર દ્વારા દેશમાં સહકારથી સમૃદ્ધિ, માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નારો આપ્યો અને અમિતભાઈ શાહને જવાબદારી જ્યારે આ વિભાગની સોંપી છે, ત્યારે એફપીઓના માધ્યમથી જે ઉત્પાદન થાય છે, જે મૂલ્યવર્ધક વસ્તુ બને છે, એને બજારમાં સીધું માર્કેટિંગ મળે એવા હેતુથી આવા મેળાઓનું આયોજન કરવાનું નક્કી કર્યું. એ નિમિત્તે ગુજરાતનો પ્રથમ મેળો અમરેલીમાં કાર્ડના સહયોગથી કરવામાં આવ્યો. CARD means Council for Agriculture Rural Development, કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના સહયોગથી આ મેળાને અહીંયા જે આપણે જોઈ રહ્યા છીએ કે જિલ્લાભરમાંથી અને રાજ્યભરમાંથી અલગ અલગ એફપીઓના જે વસ્તુઓ બને છે એ લઈને અહીંયા આવ્યા છે. ખાસ કરીને એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ દ્વારા જે ગાયના બચ્ચાઓ તૈયાર થયા છે એને પણ અહીંયા રાખવામાં આવ્યા, જેથી કરીને એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટનું કામ જે અમર ડેરીના માધ્યમથી થાય એનો લાભ જિલ્લા અને રાજ્યમાં અત્યારે સૌ લઈ શકે એવા હેતુથી એની વિગતો પણ અહીં આપવામાં આવે છે. ખાસ કરીને સહકાર અને એફપીઓના માધ્યમથી સુખ, સમૃદ્ધિ, સલામતી કેવી રીતે લાવી શકાય એવા હેતુને સફળ કરવા માટે આવા મેળાઓ ખૂબ ઉપયોગી થઈ પડશે.